મહેસાણા દૂધ સાગર ડેરીમાં એક નવો ઘટસ્ફોટ સામે આવ્યો છે વાઇસ ચેરમેન પર ફરી હુમલો થવાનો મામલો સામે આવ્યો છે દૂધ સાગર ડેરીના વાઇસ ચેરમેનનો નવો ધડાકો દૂધ સાગર ડેરીના એક્સપાયર થઈ ગયેલા પાવડરના જથ્થાને જાહેર કર્યો ડેરી પાસે એપ્રિલ બે હજાર પચીસમાં એક્સપાયર થયેલો પાવડરનો જથ્થો સામે આવ્યો છે ચરાડા ગામના ગોડાઉનમાં આ એક્સપાયર થયેલો જથ્થો રાખવામાં આવ્યો છે ડેરી પાસે પોતાનો જથ્થો છતાં અમૂલ પાસેથી પાવડર ખરીદવાનું કારણ શું તેવો સવાલ કરતા વાઇસ ચેરમેન યોગેશ પટેલે જણાવ્યું હતું કે ડેરી એક્સપાયર થયેલો જથ્થો રાખી કરોડોનું નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યો છે જાણવા મળી ગયું ને હકીકત તો અમે પકડી પાડી પકડ્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા ચરાડામાં મારું એક ગોડાઉન છે મેં પણ કાલ પણ મીડિયા થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ થયેલો પડ્યો છે અને અમને પાવડર પાંચ મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવાનું હતું અશોક ચૌધરી શ્રી પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પાડીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ વિડીયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું મારો શર્ટ પણ બગડેલો છે ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વો લોકો આવીને એક પત્રકાર ઉપર પણ વર્તન એમને કર્યું આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ એ ચાવી પણ ના આપી શકે એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તાન્યા કે ભાઈ આ તો પાણી પરવે છે કે અમે પહેલાં એવું કીધું કે ભાઈ આપણે ઘોડાનું પાણી ભરાય છે કે નહીં જોવા માટે આવ્યા છીએ પછી તો જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયાનું નુકસાન થાય છે એ ભોગવવાનું એમડી એમડી તો એમડીને ભોગવવું પડશે અને ચેરમેનશ્રીને ભોગવવું પડશે અમે જિલ્લા રજીસ્ટ્રારને પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ એટલે એના માટે એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને રાજ કરવું એ આપણા માટે શોખતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું એ પણ છે હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજુ છું મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારો દુરુપયોગ પણ ના કરવો જોવો જે દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમને વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફો ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે દૂધ દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડે એનો સવાલનો જવાબ માગજો એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણે પાવડર વગાડી શકીએ મને ને એમડીને આવો જવાબ આપ્યો એમડીને બેને એમડીને મને જવાબ આવો આવ્યો કે આપણે એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ કાલ પણ મેં વાત કરી હતી એટલે આની બબલ લાંબા સુધી ચાલશે મને તો આજે પણ કહેવાનો છું આઈજી ને પણ કહેવાનું છું મારું જીવનું જોખમ ના વધે એટલે મને પ્રોટેકશન આપો જયારે દીદીની મિટિંગમાં જવાનું તારે પ્રોટેશન આપો હું મારી પાર્ટીને કે કેટલા માટે કે વિવાદ મોટા સ્તરે જઈ રહ્યો છે તમને લાગશે કે હજુ પણ હુમલા થશે હુમલો એ આ વખત હુમલો કરશે ને તો પરિસ્થિતિ બહુ ગંભીર થશે હુમલા અમે હુમલો જવાબ આપવા તૈયાર છું આજે બહુ સહન કરવાની શક્તિ હું મારામાં રહી નથી ધક્કા હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય એટલે શું કરે મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બચાવવા ફરી છે એને બચાવવા ફરતા સંતાવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું તો માર ખાઈને બેન ઘેરે રહેવાનો પણ હવું હુમલો કરશે તો મને સહન થાય નહીં હવે એમને પણ કહેવાનું છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આ બુચ્યામ જણ કંટારી હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાભ યોગેશ પટેલે કહ્યું હતું કે હવે લાફા સામે લાફાવાળી થશે